ઉસરતા વ્લોગરના ફોનથી વ્લોગ શૂટ કરું રહ્યો છું, તો સંધાઈ ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ભાઈ યુટ્યુબર છે.
તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા વિડીયોની અંદર. તો આજે જવાનું છે આપણે નર્સિંગમાં. તો નર્સિંગ તો દાડે જ હશે, પણ આજ થોડુંક હાથથી બહારનો ટાઈમ છે, વહેલાનો ટાઈમ રાખેલો છે, એટલે આજે આપણે વહેલું જવાનું છે. અને બસ કોણ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, તો ચા બીજો પીને જવાનું છે નર્સિંગમાં. બસ તો ચા બીજો પીને નીકળીએ આપણે. તો માઇકને મેળવી દીધા ચાર્જિંગમાં, ચાર્જિંગ થોડું ઓછું હતું, તો જેવો ચાર્જિંગ થશે એવો અહીંથી લઈને નીકળવાનું છે આપણે. હવે થોડું ચાર્જિંગ થઈ જાય એટલે પછી હટશે હોયથી. ગ્રીન ગ્રીન શું હોત ને થોડું તો કમ્પ્લીટ હોત એમ, બાકી પછી એ છે ચાર્જિંગ મિલશે.
તો સડી ગયા છે હાઈવે ઉપર ને હવે જવાનું ડાયરેક્ટ કોલેજ ને વાગી ગયા છે સાડા સાત અને સાડા સાતનો ટાઈમ હતો, ટાઈમે પહોંચ્યા જ નહીં કોઈ દાડો, પણ આજે પહોંચવાના નથી. અને આ છે હાઈવે. મસ્ત બાઇક લગાવવાના આપણે ચાવી ખોડાઈ લાગે.
કોલેજમાં પહોંચીને પછી કરી નાખું મસ્ત એક રીલ શૂટ. સાહેબ બોલતા હતા અને અમારે એના પ્રેક્ટિકલની અંદર જવાબ આપવાના હતા, તો આ બાજુ બોલવાનું બધું ચાલુ જ છે.
મશીન ક્યારે વાપરવું અને કયા વિસ્તારમાં વાપરવું એ આપણે જોયું.
પણ હવે
ડેલી સક્શન મશીન નવજાત શિશુમાં અથવા ન્યૂબોર્નમાં વાપરવાનું રહેશે. પહેલાં તો મોઢાના ખૂણાથી કાનની ગોળ સુધીનું માપ લેવાનું, પછી જેટલું માપ લીધું ક્રોસ
પંદરમી ઓગસ્ટમાં એક નાટક કરવાનું છે, જેની અત્યારે તૈયારી બધી ચાલે છે. અલગ
हे क्रूर दानव, कमजोर मानव को अपने वश में करके।
તો પછી આપણે આવી ગયા ફોકસ સ્ટુડિયોની અંદર, જેમ કે અહીંયા બધા જ બનાસકાંઠાના ક્રિએટરો બધા આવ્યા હતા. ગુજુભાઈ છે, આનંદભાઈ છે, પછી
પછી કરી નાખ્યું આનંદભાઈ પાસે થોડુંક ફોટોશૂટ.
ફોટો પડાવેલા છે આ બાજુ. અને નટોરભાઈ આવી ગયા ફોકસ સ્ટુડિયોના માલિક. અને આ બાજુ બધી અત્યારે અંદર થીમો છે અલગ અલગ. આ બાજુ બધા વાતો કરતા કરતા આવેલા છે ને આ બાજુ નાસ્તાની તૈયારી થઈ રહી છે. નાસ્તો પણ આવી ગયો. પણ હવે
લઈ લીધો બધાએ નાસ્તો. પછી અને ગુજ્જુભાઈ લઈને બેઠા હાથમાં સ્પ્રાઇટ.
અને આ બાજુ અમારે ચોકોભાઈ, મતલબ કે આનંદભાઈ ફોટોશૂટ કરાવેલા છે.
આનંદભાઈનો થઈ ગયો ફોટોશૂટ ચાલુ. અને અમારા નટવરભાઈ પ્રજાપતિ ફોકસ હોમ સ્ટુડિયો વાળા જેમનું ફોટોશૂટ કરી રહ્યા છે. અને આ બાજુ બધા વ્લોગરો ઊભા છે, પેલી બાજુ બેન છે. આ બાજુ ચેતનાબેન માળીનું ફોટોશૂટ ચાલુ છે.
ભાઈ, એક ઉસરતા બ્લોગરના ફોનથી બ્લોગ શૂટ કરું રહ્યો છું, તો સંધાઈ ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ભાઈ યુટ્યુબર છે. હવે યુટ્યુબમાં અમે તો આવ્યા નથી, પણ એની પહેલાં આવી ગયા.
યુટ્યુબમાં તમે આવશો તેમે તેમે અમારે
તો ચક્કો ચક્કીના ફોટા પાડી રહ્યા છે.
બાજુ આવી જાય અમારા પ્રકાશ લાલપુર બ્લોગર જેવા પણ હસતા, એટલે હસક થોડા ગઈ.
ભૂલી ગયો તો, ભૂલી ગયો તો, ભૂલી ગયો તો.
એક વાર એક વાર એક વાર
બાર બાર નહીં બોલા જાતા, कैसे લાગેગી?
આ બાજુ અમારા પ્રકાશભાઈ અને આનંદભાઈ બે નું થોડુંક ફોટો વિડીયો શૂટ કરેલા છે આનંદભાઈ એના બ્લોગમાં લેવા માટે. અને આ બાજુ છે કેમેરામેન અને પેલા ઊંઝા છે અમારા ગુરુજી કહુંબાના.
હું શું કહું ભાઈ, જો પ્રોપર એક થરાદ ના થાય ને તો હાલે હમણાં થરાદ પૂરતું બરાબર જીગુભાઈ એ ઓલ ઓવર બધી જગ્યાએ જેટલા પણ દેવસ્થાન છે ને બધી જગ્યાએ વીડિયો બનાવે આ સારી એવી.
આ બાજુ અમારે પ્રકાશભાઈ તૈયાર થાય શંકર શંકર ભગવાનનું થોડુંક રૂપ ધારણ કરેલા છે. તો જુઓ ખાલી તમે આ બાજુ અહીંયા તૈયાર થઈ રહ્યા હોય, કારણ અમારે બનાસનો બંકો એમનો ફોટાશૂટ કરેલો થોડોક. અને
उसके बाद મેળ નહીં આવે.
પ્રકાશભાઈ, તમને આ શંકર ભગવાનનું રૂપ ધારણ કરીને કેવો અનુભવ થાય છે?
મજા આ રહી હે, મજા.
કિતના મજા આ રહી હે? મસ્ત. હવે ત્રિશુળ ધારણ કરેલા હે, ગળામાં
બુકિંગ કરાવવા ગયો તો પણ ટ્રેન હાજર નહીં. માળા પહેરવાનું ચાલુ છે.
માળા પહેરેલા હે. પહેરો પહેરો ફટાફટ પહેરો તમે. આ બાજુ ગિફ્ટ આલે રહ્યા હે બેન ચેતનાબેન માળી.
તમે અહીંયા જો તો બધા બોલો, નાગેશ્વરી વાળો વિડીયો કાલ
આનંદભાઈ ગિફ્ટ મળે ફોકસ ફિલ્મ સ્ટુડિયો તરફથી.
ઓરે ના પડો કાલ.
<laughs>